VADODARAના નવા બજાર વિસ્તારમાં વિપુલભાઈ મકવાણાની વીકે મકવાણા એન્ડ કંપની નામની દુકાન આવેલી છે. તેઓ ગઈકાલે દુકાન બંધ કરીને પોતાના ઘરે ગયા હતા. આજે સવારે દુકાને પરત આવતા દુકાનના શટરના તાળા તૂટેલા દેખાતા દુકાનમાં ચોરી થયા અંગેનો ખ્યાલ આવ્યો હતો. ગઈકાલે ધીમી ધારે વરસી રહેલ વરસાદ વચ્ચે ચોર ઈસમે ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. બનાવ સંદર્ભે પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. વિપુલભાઈ દ્વારા સીસીટીવી તપાસતા અજાણ્યો ઈસમ દુકાનના તાળા તોડી અંદર પ્રવેશ કરતો દેખાયો હતો, તેમજ ગલ્લો તોડીને ગલ્લાની અંદર મૂકેલ રોકડ રકમની ચોરી કરીને તે ફરાર થયો હતો. તેના ચહેરાની આગળ છત્રી મૂકેલ હોવાથી આ ચોર ઈસમનો ચહેરો સ્પષ્ટ રીતે સીસીટીવીમાં ઓળખાયો નથી. જો કે પોલીસે આ મામલે અન્ય સ્થળોના પણ સીસીટીવી કેમેરાની તપાસ હાથ ધરી ચોર ઈસમને શોધી કાઢવાની કાર્યવાહી હાથ ધરી છે. ચોરીની ઘટના સંદર્ભે વિપુલભાઈ મકવાણા દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
મારું નામ વિપુલ મકવાણા.
શું ઘટના બની?
મારી નવા બજાર વીકે મકવાણા એન્ડ કંપની નામની દુકાન છે. કાલ આજે સવારે પાંચ વાગે ત્યાં ચોરી થઈ છે, તાલુકાના તાળા તૂટ્યા છે.
શું શું ગયું છે આપણે અંદર?
એટલે સવારે આઠ વાગે હું દુકાને આવ્યો ત્યારે દુકાન ખોલવા માટે, ત્યારે મેં જોયું કે દુકાનના તાળા તૂટેલા છે. અને પછી મેં સીસીટીવી કેમેરા ચેક કર્યા તો એમાં દેખાયું કે એક ઈસમ દુકાનના તાળા તોડી અને અંદર ઘૂસી રહ્યો છે, પણ એનો ચહેરો નથી દેખાતો. ચહેરાની આગળ છત્રી રાખેલી છે અને ગલ્લો તોડી અને અંદરથી કેશ રકમ, રોકડ રકમ ચોરી કરી ગઈ છે. પોલીસ પર સવાલ છે.
ભરચક એરિયા છે ને
હા, ને એ બી સવારે પાંચ વાગે થયું છે. કંઈ નહીં, આની તપાસ થાય અને વહેલી તકે ચોર પકડાય.
આ અંગે તો પોલીસ ફરિયાદ કરી છે?
હા, પોલીસ ફરિયાદ કરી, પણ હજી સુધી અમારે કોઈ જવાબ આવ્યો નથી.
તપાસ કરો.
વિપુલ દિલીપભાઈ મકવાણા.